ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમતગમત સંકુલનું કરાયું ખાતમુહૂર્ત. આ રમતગમત સંકુલ સાત એકર જમીનમાં બાર કરોડના ખર્ચે નિર્માણ થશે. રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેવા, યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુ સાથે રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થઈ રહ્યા છે, જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવા માટે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાય, તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે. મેદાનમાં તૈયાર થયેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે અને સંકુલમાં તમામ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો. સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે આ સંકુલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન મળે તે માટે તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી. ખેલ મહાકુંભમાં છાસઠ લાખ કરતાં વધુ ખેલાડીઓએ ભાગ લીધો. ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે સવા ત્રણસો કરોડનો ખર્ચ કરે છે અને ડબલ એન્જિન સરકારમાં બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. જે પ્રકારે બનાસકાંઠા પ્રગતિ કરી રહ્યો છે તે જેવા શહેરોમાંથી લોકો ગામડાઓમાં આવે છે અને જ્યારે આગામી સમયમાં દુનિયામાંથી પણ લોકો બનાસકાંઠા જિલ્લાની મુલાકાત માટે આવશે. નાગરિકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ શરૂ કરવામાં આવ્યા, જે નાગરિકોની સલામતીની સુરક્ષા માટે મહત્વના સાબિત થશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ પરબતભાઈ પટેલ, સર્વે ધારાસભ્યો, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારી આપ સૌને વિનંતી છે કે આ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર, એ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર એ માત્ર રમત ગમતની મહેનત કરીને મેડલ પ્રાપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા સૌનું ભવિષ્ય અને એ ભવિષ્ય કોઈ બી પ્રકારે ધૂંધલું ના થાય, તમારા પરિવારનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આપણે ડીસા તાલુકાના આ રમત ગમત મેદાનમાં અત્યાધુનિક બધી જ વ્યવસ્થાઓ આપણે અહીંયા મેદાનમાં ડેવલપ કરવાના છે. આ મેદાનમાંથી આવનારા દિવસોમાં આપણું ડીસા, મારું ડીસા, તમારું ડીસા, આ ડીસામાંથી એક પછી એક ખેલાડીઓ માત્ર બનાસકાંઠાને નહીં, ગુજરાતને ને ગુજરાતને જ નહીં, ભારત દેશને પ્રાપ્ત થાય એ પ્રકારે આપણે અહીંયા વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ.